આજે કહું છું કે આજે અરવિંદ કોઈ મારો દુશ્મન નથી, કે અરવિંદનો સમાજ કે બીજો કોઈ સમાજ હોય મારો કોઈ સમાજ દુશ્મન નથી.
જી.
એ લોકોને અમારે પોલિટિકલી એકબીજાની પોલિટિકલી વિરોધ છે.
હમ. જી.
આ ગરીબ લોકોને છેતરતા હોય તો એવા લોકોની સામે મરતે દમતક સુધી આ લડત ચાલુ છે.
જી. જી.
ખાસ કરીને સવાલો તો એક મેડિકલ સાયન્સ વિશેના છે.
હમ.
નહીં, સમાજની અંદર કોઈ જ વિરોધ કરતા નથી. જેને મારો વ્યક્તિગત વિરોધ હોય ને એ લોકો જ ખાલી ને ખાલી મારો વિરોધ કરવા માટે કોઈનું સમર્થન કરે છે.
જી. ભુવાજી munnadham અને ગેનીબેન ઠાકોરને એક નિવેદનને લઈ વિવાદ સર્જાયો હતો ને અરવિંદ ભુવા વિવાદમાં આવ્યા હતા અને વિવાદમાં આવ્યા બાદ ઘણા લોકોએ અરવિંદ ભુવાનો વિરોધ પણ કર્યો અને તે દરમિયાન રાયકરણજી ઠાકોરે એક અભિયાન શરૂ કર્યું અને રાયકરણજી ઠાકોરે જ્યાં જ્યાં પણ આ ભુવાઓ છે ત્યાં ત્યાં જઈ અને જનતા રેડ કરવાનું નક્કી કર્યું અને રાયકરણજી ઠાકોર પહેલા જ મુન્નાગામ જાય છે જે અરવિંદ ભુવાજી પાસે અને ત્યાં જઈ અને સવાલો કરી રહ્યા હોય છે. સવાલો કરતા હતા તે દરમિયાન ક્યાંક બોલાચાલી થાય છે બંનેના સમર્થકો દ્વારા, જે અરવિંદ ભુવાજીના સમર્થકો અને રાયકરણજીના સમર્થકો વચ્ચે બવાલ થાય છે અને બોલાચાલી થાય છે અને મામલો ઉગ્ર બને છે અને મામલો ઉગ્ર બનતા જ ક્યાંક ત્યાં લોકોના ટોળા પણ એકઠા થાય છે અને લોકોના ટોળા પણ ઉમટે છે. તે દરમિયાન અરવિંદ ભુવાજી રાયકરણજી ઠાકોરને માફી પણ માગે છે કે જે મારા સમર્થકોથી ભૂલ થઈ છે એ વાતે હું માફી માંગુ છું અને ફરીવાર આવી ભૂલ નહીં થાય એવી અરવિંદ ભુવાજી માફી પણ માગે છે અને વિડીયો પોસ્ટ પણ કરે છે. ત્યારે ફરીથી આ વાતને એક અઠવાડિયું વીતી ગયા બાદ શું કહ્યું રાયકરણજી ઠાકોરે, આવો જોઈએ વિડીયોમાં.
આ તો કબીર સાહેબે કીધું છે કે તુલસી સંસાર મેં ભાત ભાત કે લોગ.
જી.
એટલે હોય બધા લોકો, કોઈ સમર્થનમાં હોય, કોઈ વિરુદ્ધમાં હોય, કોઈને કશું નડતું હોય તો એવા લોકો હોય તો કરે એવું.
જી. જી.
એના લીધે એમનો જો વિકાસ થતો હોય તો મારી એમને શુભકામનાઓ કે એમના લીધે એમને શિક્ષણ આવતું હોય એમના એમના ઘરની અંદર જે લોકો ગયા છે એમને એમના છોકરા સારી પોસ્ટ ઉપર જતા હોય, નોકરી ઉપર જતા હોય, સારે ધંધે જો એનાથી એમને થતું હોય તો મારી એમને શુભકામનાઓ છે.
જી. જી. અઠવાડિયું એક થઈ ગયો તો આપને અહીંયા જ્યાં ગયા ને તો અઠવાડિયામાં આપણે એવો શું અનુભવ કર્યો આ અઠવાડિયાની અંદર?
હમ નહીં, આમાં શું છે કે એ લોકો જે ગયા છે એ લોકોને અમારે પોલિટિકલી એકબીજાની પોલિટિકલી વિરોધ છે અને અમે લોકો એ વિરુદ્ધ વર્ષોથી ચાલતી આવતી પ્રક્રિયા છે સામે સામે આ બંને લોકો.
હમ. હમ. જી. જી.
એટલે અમે કોઈ કશું આવું પોઝિટિવ કરીએ તો એમને એવી ઈચ્છા કે એ કરે, એમનાથી વિરુદ્ધ કરવું, આવી પ્રકૃતિ છે એમની, એ પ્રકૃતિના એમની પ્રકૃતિના ભાગરૂપે એ લોકો કરે છે, તો એમાં આપણે બીજું શું કરી શકીએ?
જી.
હું વર્ષોથી આ ઝુંબેશ ચલાવું છું અને જે લોકો આવા ભોળા ગરીબ લોકોને છેતરતા હોય તો એવા લોકોની સામે મરતે દમતક સુધી આ લડત ચાલુ છે.
જી. જી. અને હવે ખાસ કરીને જે આપે એ દિવસે મુન્ના ધામ ગયા અને એ દિવસે આપે સવાલો કર્યા, જે સવાલો કયા હતા અને સવાલ કયા સવાલને લઈને બબાલ થઈ?
ખાસ કરીને સવાલો તો એક મેડિકલ સાયન્સ વિશેના છે.
હમ.
કે આમ તો એક અરવિંદ એકલાની વાત નથી, આખી એક્ટિવિટીની વાત છે કે આ એક્ટિવિટીની અંદર લોકોને ભોળવવા માટે આ લોકો એવું કહે કે તમને કેન્સર હોય, લકવા હોય, હડકવા હોય, તો આવી બધી બીમારીઓ અમે અમે મટાડીએ છીએ, ડૉક્ટર ના મટાડી શકે તે અમે મટાડીએ છીએ.
જી જી જી
એટલે અમારો પ્રશ્ન એ હતો કે મેડિકલ સાયન્સ એવું કહેતું હોય કે હડકવાની અંદર સો ટકા મોર્ટાલિટી છે, એટલે મૃત્યુદર સો ટકા છે.
જી જી
જો મૃત્યુદર સો ટકા હોય તો હડકવાને કઈ રીતે મટી શકે?
જી
એટલે એના વિશેનું અમે પૂછ્યું કે ભાઈ આની અંદર તમારું મેડિકલ સાયન્સ જો આવું કહેતું હોય તો તમારું કયું સાયન્સ છે અથવા તમારું કયું લોજિક છે કે એની અંદર તમે આ રીતે રોગ મટાડી શકો છો?
જી જી
એટલે એમાં તો કશું એમનું કોઈ લોજિક છે જ નહીં. એમને તો ખાલી લોકોને ભરવામાં ભરમાવાના છે, લોકોને દવાખાને જતા રોકવાના છે, તો કોઈ ઉદ્દેશ એમની પાસે છે જ નહીં.
હમ હમ પણ હવે ખાસ કરીને શું આપ બીજી વખત પણ આ પ્રયાસ કરશો એ જ મુન્ના ગામે?
નહીં નહીં, જો હું તમને એ આજે કહું છું કે આજે અરવિંદ કોઈ મારો દુશ્મન નથી, કે અરવિંદનો સમાજ કે બીજો કોઈ સમાજ હોય મારો કોઈ સમાજ દુશ્મન નથી.
જી જી
હું ફક્ત ને ફક્ત એક્ટિવિટીનો વિરોધ કરું છું અને વર્ષોથી કરું છું, અને એક્ટિવિટીના વિરોધમાં મારે જે પણ કરવું પડે ને એ હું કરીશ.
જી જી
નહીં, સમાજની અંદર કોઈ જ વિરોધ કરતા નથી. જેને મારો વ્યક્તિગત વિરોધ હોય ને એ લોકો જ ખાલી ને ખાલી મારો વિરોધ કરવા માટે કોઈનું સમર્થન કરે છે.
જી જી
પણ એ શું છે, રાહ ભટકી ગયેલા છે. એમને પણ એમને સમજવું જોઈએ કે આ જે એક્ટિવિટી છે તે માનવ જાત વિરુદ્ધ છે.
જી જી
કોઈ સમાજ, એક ઠાકોર સમાજની વાત છે જ નહીં, તમામ સમાજ નહીં, માનવ જાતની વિરુદ્ધ છે. અને માનવ જાતની વિરુદ્ધ જ્યારે અનૈતિક કૃત્ય થતું હોય તો તમામ લોકોએ આગળ આવવું જોઈએ.
જી
અને કાલે પણ મેં લાઈવમાં પણ આ વાત કરી કે આ સંસારના અધિપતિ એ સંતો મહંતો છે, તો એમને પણ આગળ આવી અને એક મંચ ઉપર આવીને બોલવું જોઈએ કે આ કરે છે એ પાખંડ છે, ખોટું છે.
જી જી.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી આપ ધન્યવાદ, આભાર.